ગુજરાત આંગડીયા સર્વીસના કર્મચારીને રિવોલ્વર બતાવી આંગડીયા પેઢીના કરોડોની કિંમતના હીરાના પાર્સલોના થેલાઓની લૂંટના માસ્ટરમાઇન્ડ ટીપરને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. તારીખ ત્રણ નવ બે હજાર ત્રેવીસના કલાક છ ચાળીસથી છ પચાસ દરમિયાન સરથાણા ગુરુકૃપા અલંગ હાઉસ પાસે રામદેવ ટ્રાવેલ્સના લક્ઝરી બસમાંથી ગુજરાત આંગડિયા સર્વિસનું કામકાજ સંભાળતા જગદીશભાઈ રાયચંદ દાસ પટેલ નાઓ આંગડિયાના હીરાના પાર્સલના જુદા જુદા થેલાઓ લઈ પોતાના આંગડિયા પેઢીની Eeco car number G J four E A seven five two eight મુકાવતા હતા.
પાડી દઈએ ને અમને. આપણે દર વખતે હોતા હોય તો અમને પાડી દઈએ ને એકાદી.
તે દરમિયાન ઇકો કારમાં આવેલ પાંચથી છ જેટલા અજાણ્યા ઇસમોએ ધારિયા અને રિવોલ્વર બતાવી ધારિયા વડે ફરિયાદીના કારના કાચ તોડી કારમાંથી આંગડિયા પેઢીના કરોડોના હીરાના પાર્સલોની લૂંટ કરી નાસી ગયેલ હોય મુજબનો ગુનો નોંધાયેલ. તે ગુનામાં કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. સુરત શહેરમાં સરથાણા ખાતે વહેલી સવારે બનેલ ચકચારિત કરોડોની કિંમતના હીરાના પાર્સલોની લૂંટના બનાવમાં સંડોવાયેલ મુખ્ય સૂત્રધારને ઝડપી પાડવા સારું પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓ દ્વારા રાખેલ ડ્રાઈવ અનુસંધાને અધિક પોલીસ કમિશનર ક્રાઇમ અને નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ક્રાઇમ બ્રાન્ચનાઓએ અલગ અલગ ટીમો બનાવી સદર ગુનામાં સંડોવાયેલ મુખ્ય સૂત્રધારને ઝડપી પાડવા જરૂરી સૂચના કરી હોય, જે ઘરફોડ સ્કોડના ટીમ દ્વારા જરૂરી વર્કઆઉટ હાથ, જેમાં અગાઉ ધરપકડ થયેલ પ્રમોદ ઉર્ફે પમિયા પ્રભાકર જઠારે, સુરતના રણછોડભાઈ જીવરાજભાઈ ઢોલા નામના ઇસમે સુરત શહેરમાં અલગ અલગ ટ્રાવેલ્સમાં કરોડોની કિંમતના હીરાના પાર્સલોની હેરાફેરી થતી હોય તે હીરાના કિંમતી પાર્સલોની લૂંટ કરવાની ટીપ આપી યોજના ઘડી સરથાણા વિસ્તારમાં ગુજરાત આંગડિયા સર્વિસના પાર્સલો જે લક્ઝરી બસમાં ઉતરે છે તે જગ્યાની રેકી કરાવેલ હતી.
પાડી દઈએ ને અમને. આપણે દર વખતે હોતા હોય તો અમને પાડી દઈએ ને એકાદી. પાડી દઈએ ને અમને. આપણે દર વખતે હોતા હોય તો અમને પાડી દઈએ ને એકાદી.
આ લૂંટના ગુનાને અંજામ આપવા માટેના માણસો તૈયાર કરવા સૂચના આપી હતી. જે હકીકતને આધારે સદર લૂંટના ગુનામાં સંડોવાયેલ મુખ્ય સૂત્રધાર બાબતે ટેકનિકલ સોર્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના મદદથી વર્કઆઉટ હાથ ધરતા મળેલ બાતમી હકીકતને આધારે વાલિયા તાલુકાના પીઠર ગામના એક ખેતરમાંથી આરોપી રણછોડભાઈ જીવરાજભાઈ ઢોલા, ઉંમર સત્તાવન, ધંધો હીરા દલાલી, રહેવાસી બસો અગિયાર, શ્રી શાંતિ નિકેતન સોસાયટી, માતૃશક્તિ રોડ, પુણા ગામ, સુરત, મોળા ગામ હળપતિયા, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગરનાની ઝડપી પાડી આજરોજ અટક કરવામાં આવેલ છે. સદર ગુનાની તપાસ police inspector L D Vagadia નાઓ ચલાવી રહેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.